ખેટવા ગામથી સાડિયા ગામને જોડતો મુખ્ય રસ્તો વર્ષોથી ખસ્તા હાલ છે. ખાસ કરીને ચોમાસાના માહોલમાં આ માર્ગના ગામ લોકો માટે દુઃખદાયક સફર બની જાય છે. ભારે વરસાદ બાદ રોડ પર પાણી ભરાઈ જાય છે, જેના કારણે ખેડૂતો અને પશુપાલકો, વિદ્યાર્થીઓ અને વૃદ્ધોને ભારે મુશ્કેલી પડતી હોય છે. વિદ્યાર્થીઓને પણ આ માર્ગ પર પાણી ભરાતા બાળકોને સ્કૂલે પહોંચવા માટે જીવનની રમતમાં જવું પડતું હોય છે અને ચુનૌતીપૂર્ણ બની જાય છે. વૃદ્ધો અને મહિલાઓ માટે પણ આ માર્ગ જીવલેણ સાબિત થઈ રહ્યો છે. ખેતરમાં જતા ખેડૂતો વારંવાર કાદવમાં ફસાઈ જવા હોવાની ફરિયાદ છે. દૂધ વેચવા જતા પશુપાલકો માટે પણ આ માર્ગ એક કસોટી બની ગયો છે. સ્થાનિક ખેડૂતોએ જણાવ્યું હતું કે વારંવાર રજૂઆત કરવા છતાં તંત્ર દ્વારા હજુ સુધી કોઈ જ ઠોસ પગલાં લેવાયા નથી. વરસાદ પડે તોય જવું મુશ્કેલ અને વરસાદ બંધ થાય તોય કાદવના કારણે ચાલવું મુશ્કેલ બની જાય છે. આ મામલે સ્થાનિક ગ્રામજનો દ્વારા તાકીદે માર્ગનું નિરાકરણ કરવાની માંગ કરી છે. તેમનું કહેવું છે કે જો ટૂંક સમયમાં માર્ગ બાંધકામ શરૂ ન થાય તો ગ્રામજનો આંદોલન કરવા પણ મજબૂર બનશે. આ સમસ્યા તંત્ર અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ સુધી વારંવાર પહોંચાડવામાં આવી હોવા છતાં હજુ સુધી કોઈ લક્ષ્ય આપવામાં આવતું નથી. પરિણામે ગામ લોકો મજબૂર બન્યા છે અને જીવ જોખમમાં મૂકી પોતાના રોજિંદા કામ માટે નીકળે છે.
સાહેબ, ઘણા ટાઈમથી આ બ- રસ્તા રોડમાં રસ્તામાં પાણી ભ- ભરાયેલું રહેશે ને વરસાદ આવે ત્યારે હે- એક એક આ સાઈડથી પેલી પેલી સાઈડ જઈ શકતા નહીં. અને જ- જ- ઘણા ટાઈમથી અમે જ નોટિસો મોકલે પણ તે આ રસ્તાનું કોઈ સોલ્યુશન થતું નહીં. સરપંચને રજૂઆત કરેલી છે પણ તોય આ રસ્તો બનતો નહીં. અને છોકરાને ભણવા જવામાં પણ તકલીફ પડે અને તે સવારમાં દૂધ બીજા ભરાવા માણસો જાય તો તે એમને તકલીફ પડે. પાંચસો પાંચસોથી પાંચસો જેવા હોડિયા ગામનો રસ્તો પણ અહીંયા લાગે.
હોમે ગામ સુધી, હોમે હોડિયા ગામનો રસ્તો લાગે છે એટલા સુધી છે ભાઈ. તકલીફ ખેટવાથી સાડવા, ગૌતમલાલ, હોરવાડા ઠેઠ ઘણા સુધી જાય છે.
લો.
આમ તો ગણા તો અત્યારે દસ ચાર દાડા, દસ દાડા બંધ રહે છે. આ પાણી હેડાય એમ જ.
પ્રવીણસિંહ સોલંકી સાથે bureau report, today Gujarati news.